આજે આપણે જોયું કે બે કામોનું લોકાર્પણ થયું અને સાથે સાથે આ વિસ્તારના અનેક વિકાસના કામોની પણ વાત થઈ. માતાના આશીર્વાદથી આ કામગીરી સુંદર રીતે સમયસર પૂર્ણ થઈ છે, પરંતુ જે અધિકારીઓ અને જે કાર્યકરોએ આમાં કામ કર્યું છે એમને પણ ખાસ આપણે અભિનંદન આપવા જોઈએ. ખાસ કરીને આપણે જોઈએ તો આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ, જ્યારે કચ્છના ભયાનક ધરતીકંપ પછી એમણે ગુજરાતનું સુકાન સંભાળ્યું ત્યારે લોકોએ એમને એટલું જ કીધેલું ફક્ત કે સાહેબ, અમને સાંજે વાળું કરતી વખતે વીજળી આપો અડધો કલાક. અને 2004માં મોદી સાહેબે સમગ્ર ગુજરાતના દરેક ગામમાં જ્યોતિગ્રામ હેઠળ સંપૂર્ણ ગામને 24 કલાક વીજળી આપવાનું શરૂ કર્યું અને ત્યારથી આજ સુધી આ પ્રક્રિયા અવિરત રીતે ચાલુ છે.
આપણે ઘણી વખત પ્રશ્નો ઘણા હોય છે, પણ પ્રશ્નોને સમજીને નિરાકરણ કરવાનું કામ જે મંત્રીની અંદર હોય છે, કનુભાઈની અંદર હોય છે. એક વખત કોઈ પણ વસ્તુની વાત કરી તો એક હસતા હસતા એમ કહે છે કે કોઈ પૈસાની પણ ચિંતા કરવાની જરૂર નથી. આ કામ એમને તાત્કાલિક અસરથી મંજૂર કરી અને અંદાજિત 8 કરોડ રૂપિયા જેવું કામ અને જે આખી પીજીવીસીએલની ટીમ જે સમય મર્યાદામાં પૂરું કર્યું છે ને, એના માટે આપણે એમને ધન્યવાદ આપીએ છીએ.
પીજીવીસીએલની ટીમને, તમામ કર્મચારીઓ, અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે સમય મર્યાદામાં આ કામને પૂર્ણ કરી અને આજે મા જગદંબાના નવલા નોરતાના દિવસે જેમના આશીર્વાદથી, આપણા આસ્થાથી આપણા ઘરના દીવડા ઝગમગે છે, એવા ગિરનારમાં મા જગદંબાના આજે સમગ્ર ગિરનારમાં દીવડા ઝગમગવાના છે.